માંડવી નગરપાલિકા ખાતે પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી હતી.
નમસ્કાર. એક તો સૌ પહેલાં આજના પિચોતેરમાં પ્રજાસત્તાક દિવસ નિમિત્તે સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. મોદી સાહેબ હંમેશા મહિલાઓને પ્રોત્સાહન આપતા હોય છે. મહિલાઓ રાજકીય ક્ષેત્રે કે સામાજિક ક્ષેત્રે આગળ વધે એના માટે હંમેશા એની એક વિચારસરણી હોય છે. તો આજે નગર માંડવી નગરપાલિકામાં મહિલાઓ તરફથી ધ્વજવંદન કરવાનું હતું, એના માટે યુવા નગરપતિએ મને એક એક લાવો આપ્યો, એના માટે હું એનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આજે હું ગૌરવને લાગણી અનુભવી રહી છું કે આજે નગરપાલિકા, જે નગરપાલિકામાં મારા સાસુ મંજુલાબેન ગોર નગરપતિ હતા ત્યારે આજ પટાંગણમાં તે ધ્વજ ધ્વજવંદન કરતા હતા અને આજ પટ પટાંગણ મને ધ્વજવંદન કરવાનો જે લાવો મળ્યો છે એના માટે ખૂબ ગર્વની લાગણી અનુભવી રહી છું. માંડવીની મહિલાઓને હું બસ એટલું જ કહું છું કે ખાલી તમે રસોડામાં જ ન રહી જાઓ, એમ આગળ તમે સામાજિક ક્ષેત્રે આગળ વધો, રાજકીય ક્ષેત્રે આગળ વધો. અને મહિલાઓ માટે ઘણી બધી યોજનાઓ સરકારે બહાર પાડી છે, તો હું એમ અપીલ કરું છું કે બધી સરકારી યોજનાનો તમે લાભ લો અને બીજાને પણ લાભ અપાવો.
આજે સૌપ્રથમ તો આપના માધ્યમથી પંચોતેરમાં પ્રજાસત્તાક દિવસની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. આજના આ પ્રજાસત્તાક પર્વની અંદર અહીં મહિલા દિવસ જે ગઈકાલે બાલિકા દિવસ ઉજવાયો અને સરકારની એક નેમ છે કે મહિલાઓને તેત્રીસ ટકા ભાગીદારી આપવી. દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની આ ડબલ એન્જિનની સરકારમાં આ શક્ય બન્યું છે. એટલે આજનું જે ધ્વજવંદન છે એ પણ એક સિનિયર કાઉન્સિલર બેન અમારા ના વરદ હસ્તે કરવામાં આવ્યું છે, ગીતાબેન ગોરના વરદ હસ્તે કરવામાં આવ્યું છે અને બેને પણ ખૂબ સરસ રીતે એ ધ્વજવંદનનો કાર્યક્રમ કરી અને પોતાની રીતે પોતે મૌલિક પોતાની ભાષણ પણ વાત પણ કરી છે. તો આ પ્રજાસત્તાક પર્વ જે ભૂતકાળમાં કચ્છને એક ગોજારો બનાવમાંથી પસાર થયો હતો કે જેને આપણે ભૂલી નથી શકતા, તો એ સૌ મૃતાત્માઓને પણ હું આજના દિવસે વિનમ્ર શ્રદ્ધાંજલિ પાઠવું છું અને ઉમંગની સાથે આવનારા સુવર્ણ ભારતની સાથે દેશના વડાપ્રધાન મોદી સાહેબના નેતૃત્વમાં હવે જ્યારે આખું ભારત વિકસિત ભારત તરફ આગળ જઈ રહ્યું છે એના ઉત્સાહથી આગળ વધવા માટે સૌ નગરવાસીઓને, સૌ કચ્છના લોકોને કહું છું કે આપણે પણ સૌ પોતાનું ફરજ સમજીને, ભગવાન રામ પ્રતિષ્ઠિત થઈ ગયા તો હવે રાષ્ટ્રની પ્રતિષ્ઠાને આગળ વધારવા માટે દેવથી દેશ સુધી અને રામથી રાષ્ટ્ર સુધીનો જે મંત્ર આપણને મોદી સાહેબે આપ્યો છે એના તરફ આપણે સૌએ આગળ વધવાની હું અપીલ કરું છું.
E S G E V Solution Private Limited. Electric ચલાવો, એલઈડી ટીવી લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર એલઈડી ટીવી ફ્રી. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: માંડવી ભુજ ઓક્ટ્રોય પાસે, nine zero triple nine three seven five eight five.